બનાસકાંઠાની સ્થિતિ અંગે પ્રવક્તા મંત્રી ઋષિકેશ પટેલે જણાવ્યું હતું કે જિલ્લાના અનેક તાલુકામાં રાજ્ય સરકાર દ્વારા સઘન કામગીરી થઈ રહી છે. તેમણે કહ્યું કે બનાસકાંઠાની પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને ગેસ કેડરના અધિકારીઓ સાથે બેઠક કરવામાં આવી હતી. તેમજ વિધાનસભા અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીએ પણ સમગ્ર પરિસ્થિતિની સમીક્ષા કરી હતી.
બનાસકાંઠામાં એ ભારે વરસાદ વરસ્યો છે. 16-17 ઇંચ, ક્યાંક 12 ઇંચ, 14 ઇંચ જેટલા વરસાદોથી આખા બનાસકાંઠા પાણીગ્રસ્ત થયું છે. આદરણીય અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરી પણ બનાસકાંઠામાં તાત્કાલિક ગઈકાલે રાત્રે જ પહોંચી ગયા અને એમને વહીવટીતંત્ર સાથે અનેક વિગતવાર મિટિંગો પણ યોજી છે અને જરૂરી સૂચનાઓ પણ તેમના તરફથી અપાઈ છે. રાજ્ય સરકાર આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલે ગઈકાલે જ 5 જેટલા ગેસ કેડરના અધિકારીઓને ત્યાં મોકલ્યા છે અને કલેક્ટર હસ્તક મૂક્યા છે, જેથી કરી વિવિધ જુદા વિભાગોની અંદર, ભાગોની અંદર જ્યાં વધારે વરસાદ છે ત્યાં જરૂરી માનવબળ પૂરું પાડી અને લોકોને ઝડપથી રાહત મળે એના માટે સરકારે શ્રેણીબદ્ધ પગલાઓ પણ યોજ્યા છે. અને સાથે સતત બનાસકાંઠાના વહીવટી સંપર્ક સાથે આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ સતત સંપર્કમાં છે અને શંકરભાઈ ચૌધરી ત્યાં ઉપસ્થિત છે, એટલે એમની પાસે પણ વિગતવાર માહિતી લઈ રહ્યા.